પ્રધાનમંત્રી Narendra Modi બાવીસમી તેમજ ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાતે. બાવીસમી ફેબ્રુઆરીએ અમૂલ ફેડરેશનના સહકાર સંમેલનને સંબોધન કરશે અને મહેસાણા પાસમેના વાળીનાથ તરફ શિવધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. તો ત્રેવીસમી તારીખે પીએમ વારાણસી જશે અને ત્યારબાદ ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ સૌરાષ્ટ્રના દ્વારકા અને રાજકોટની મુલાકાત કરશે. ચોવીસમી ફેબ્રુઆરીએ દ્વારકાના સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. દ્વારકાધીશ મંદિરમાં પૂજા વિધિમાં હાજર રહેશે અને દ્વારકાના જ સર્કિટ હાઉસમાં રોકાણ પણ કરશે. પીએમ મોદી રાજકોટમાં રોડ શો અને સંમેલન પણ સંબોધન કરશે. આ મુલાકાત દરમિયાન સૌરાષ્ટ્રના વિકાસ કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરશે. તો રાજકોટની અંદર રોડ શો અને સંબોધન. રાજકોટમાં પીએમ મોદી રોડ શો અને સંબોધન કરશે. પીએમ મોદી આવી રહ્યા છે ગુજરાતના પ્રવાસે. બાવીસમી ફેબ્રુઆરી તેમજ ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ તેમનો ગુજરાતનો કાર્યક્રમ છે. ચોવીસમી ફેબ્રુઆરીએ દ્વારકાના સિગ્નેચર બ્રિજનું તેઓ ઉદ્ઘાટન કરશે, તો બાવીસમી ફેબ્રુઆરીએ અમૂલ ફેડરેશનના સંબોધ સંમેલનને તેઓ સંબોધિત કરશે. તો સૌરાષ્ટ્રના દ્વારકા અને રાજકોટનો પ્રવાસ કરશે પીએમ મોદી. આ બંને જગ્યાએ દ્વારકાની અંદર તેઓ સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ પણ કરશે. ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ સૌરાષ્ટ્ર જિલ્લાના પ્રવાસે.